નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લામાં વઘઈ તાલુકામાં સમાવિષ્ટ વિસ્તારમાં મોટી દાબદરથી નાની દાબદર જતા રસ્તા બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છતાં ડાંગ જિલ્લા પંચાયતના તાબા હેઠળના કામમાં વારંવાર રજૂઆતો કરવામાં આવેલ છતાં ચોમાસું દરમિયાન અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ડુબાળુ નાળાના કારણે બેથી ત્રણ કલાક ઊભા રહેવાનો વારો આવે છે. એ પરિસ્થિતિ જોઈ નાળા ઊંચા કરવાની જગ્યાએ ચેતવણીના બોર્ડ ઊભા કરતા હોય છે. પાણીની ઊંડાઈ ઝીરો પોઈન્ટ ત્રીસ મીટર, એક ફૂટ કે તેથી વધુ હોય ત્યારે અહીંથી કોઈપણ વાહન કે વ્યક્તિએ પસાર થવું નહીં એવા બોર્ડ લગાવવામાં આવે છે. ત્યારે લોકોનું કહેવું છે કે ડાંગ જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેર મામ વિભાગ આહવાને પૂરતી માહિતી હોવા છતાં માટી દાબદરથી નાની દાબદરના બે નાળાની ઊંચાઈ વધાવી શકતા નથી. નાની દાબદરથી મોટી દાબદરના ગામો ડાંગ જિલ્લા પ્રમુખના મત વિસ્તારમાં આવેલા છે. જાણવા મળતી માહિતી મુજબ જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો પણ કરવામાં આવેલ છતાં આજની ઘડીએ રસ્તા કે બે નાળાના કામગીરીમાં કોઈ સુધારો આવ્યો નથી. તો હાલમાં વરસાદની સિઝન પૂર્ણ થઈ છે તો નાની દાબદરથી મોટી દાબદર સુધીની કામગીરીમાં સુધારો ક્યારે થશે તેની ગામ લોકો રાહ જોઈ રહ્યા છે. જો રસ્તા કે નાળાની કામગીરીમાં સુધારો નહીં આવશે તો આવનારા દિવસોમાં લાલ પીળા રંગના વાદળો જોવા મળે એવી લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો રહ્યો છે. Reporter Ramesh Mahla, Tehelka news, Dang.